આજે ફરી એકવાર ચીનમાં ભારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ભૂકંપ કિર્ગિસ્તાન શિનજિયાંગ બોર્ડર નજીક આવ્યો હતો. મળતી માહિતી અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ છ માપવામાં આવી હતી. આ પહેલા મંગળવારે પણ ચીનમાં ભૂકંપ આવ્યો હતો. તેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ બે માપવામાં આવી હતી, કે જેને લીધે અનેક મકાનો ધરાશાયી થઈ ગયા હતા. આ સિવાય ત્રણ લોકોના મૃત્યુ થયા તો પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. German Research Centre for Geosciences અનુસાર બુધવારે ભૂકંપના કારણે જમીનમાં દસ કિલોમીટર ઊંડો ખાડો પડી ગયો હતો. ચીનમાં અડતાલીસ કલાકમાં આ બીજી વખત ભૂકંપ આવ્યો છે. બુધવારે વહેલી સવારે ફરી આવેલા ભૂકંપના આંચકાથી લોકો ભયભીત જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.